ઉદવાડા ઉત્સવમાં દેશ વિદેશની અનેક જાણીતી હસ્તીઓ આવ્યા છે. ઉદવાડામાં ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉદ્યોગપતિ રતન તાતા, સાયરસ પૂનાવાલા, શાપુરજી પલોનજી, સાયરસ મિસ્ત્રી, આદિ ગોદરેજ, અરુણ જેટલી, વેંકૈયા નાયડુ, સ્મૃતિ ઈરાની, બોમન ઈરાની, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના પારસી જજ આવી અનેક હસ્તીઓએ અહીં હાજરી આપી હતી. આ વખતે પણ અનેક મોટી હસ્તીઓ આ કાર્યક્રમમાં હાજર રહેશે. ઉદવાડામાં 27થી 29મી ડિસેમ્બર સુધી પારસીઓનો ઈરાનશાહ ઉદવાડા ઉત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ઉદવાડા ગામ પારસી સમુદાયનું વિશ્વનું મુખ્ય પવિત્ર સ્થાન ગણાય છે. ઉદવાડામાં તારીખ 27થી 29મી ડિસેમ્બર સુધી પારસીઓનો ઈરાનશાહ ઉદવાડા ઉત્સવની ઉજવણી થશે, જેમાં દેશ વિદેશના પારસીઓ ઉપસ્થિત રહીને સતત 3 દિવસ સુધી પારસી સંસ્કૃતિનો કાર્યક્રમ નિહાળશે. વડા દસ્તુર ખુરશેદજી દસ્તુરજીએ જણાવ્યું કે પારસી સંસ્કૃતિ ટકી રહે અને તેનું જતન થાય અને અમારી પારસી કોમની યુવા પેઢીને પ્રેરણા મળે તેવા હેતુથી આયોજન કરીએ છીએ. આ વખતે એક નવી થીમ પર ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ યોજાશે, જેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ ઉદવાડા ગામમાં 27થી 29 ડિસેમ્બર સુધી પારસીઓનો ઈરાનશાહ ઉદવાડા ઉત્સવમાં પારસીઓ દેશ વિદેશથી ઉમટી પડશે.